સુરેન્દ્રનગરમાં વરસાદ બાદ નર્મદાની કેનાલ ખેડૂતો માટે આફતરૂપી બની. વઢવાણ નજીક નર્મદાની કેનાલની સાફસફાઈ હાથ ધરવામાં ન આવતા ખેડૂતોના ખેતરોમાં ભરાઈ ગયા વરસાદી પાણી. પાંચ હજાર હેક્ટર જમીન પર ભરાઈ ગયા પાણી. ખેડૂતોનો કપાસ, મગફળી, શાકભાજી જેવા પાકો બીજી ત્રણ ફૂટ પાણીમાં બન્યા ગરકાવ. નર્મદાની કેનાલ બાજુમાં વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલી ગટરની સાફ સફાઈ હાથ ન ધરવામાં આવતા વરસાદી પાણીનો નિકાલ અટકાયો. ખેડૂતો પહોંચ્યા નર્મદા વિભાગની ઓફિસે, તાત્કાલિક વરસાદી પાણીનો નિકાલ કરવા અને નુકસાન અંગેની સહાય ચૂકવવા કરી માંગ.
મકનભાઈ પરમાર, વઢવાણના ખેડૂત છીએ. વઢવાણ જે નર્મદા કેનલ લીંબડી બ્રાન્ચવાળી જે કેનલ રહી, એ બે બ્રાન્ચ બનવાથી જે વઢવાણના ખેડૂતના જે ખેતરમાં પાણીનો ભરાવો થયો છે, તેના કારણે પાંચ હજાર હેક્ટર જમીનમાં અત્યારે સંપ પાણી પૂરેપૂરું ભરેલું છે, બે ફૂટ, અને પૂરેપૂરો પાક નાશ થયો હોય અને એની સાફ સફાઈ માટે અને નારું બનાવવાની અરજી દેવા માટે અત્યારે અમે નર્મદાની ઓફિસે સાહેબ પાસે આવ્યા છીએ અને સાહેબને અમે રજૂઆત કરવા ખેડૂત આવ્યા છીએ. જો આ કામ વહેલી તકે થાય તો સારું, નકા ખેડૂતો બધા બરબાદ થાય તેવું પોઝિશન છે.
કયા કયા પાકોને નુકસાન છે ને હાલ કેવી પરિસ્થિતિ છે?
પાકમાં કપાસ, મગફળી, એરંડા, શાકભાજી આ તમામ પાક નિષ્ફળ જાય એવું હોય પાણી ભરાવાના કારણેથી.
પાણી ક્યાંથી આવ્યું?
પાણી જે વઢવાણની સીમનું પાણી જે રહ્યું, ઉગમણું પાણી આથમણી આથમણું પાણી ઉગમણી બાજુ જાય અને આ જે કેનલના આડા રોકાવથી જે પાણી ભરાવો થયો છે તેના કારણે આ ખેડૂતોને પારાવાર નુકસાન જાય છે એવું છે.
કરમસિંહભાઈ પરમાર, વઢવાણના ખેડૂત છીએ અમે. હાલની પોઝિશનમાં નર્મદા કેનલ જે રહી અને અતિવૃષ્ટિને કારણે, વધુ વરસાદના કારણે કેનલ જે રહી ત્યાં કોઈ વરસાદના પાણીનો નિકાલ નથી, જેના કારણે એ કેનલ છે એ આડી કેનલના કારણે વરસાદનું પાણી ખેડૂત ખેડૂતના ખેતરોમાં એક કિલોમીટર સુધી ભરાયેલ છે. આ એક કિલોમીટર સુધીમાં કોઈ પણ પ્રકારનો પાક હાલની પોઝિશનમાં રહે એવું પોઝિશન નથી, કારણ કે પાણી ભરેલા કેડ અમારું પાણી પીડ્યું અને જે તે સમયે વરસાદના પાણીનો નિકાલ થાય એવું કોઈ આયોજન થયું નથી. માત્ર એક ગટર થઈ, એ ગટરમાં પણ હાલ ઘાસ ઉગી જવાના કારણે ગટરમાં થોડું થોડું પાણી જતું એ પણ બંધ થયેલ છે. એટલે તાત્કાલિક ધોરણે આ ગટર સાફ થવી જોઈએ તો જ આ પાક ખેડૂતમાં બચી શકે તેમ છે.